ચાલુ કરી દાડા દે આલ્યા.
કે વેલા ભાઈ, હું દાડો નથી કહેતી કે ફલાણા દાડે આલ્યા એમ વેલા ભાઈ.
ખમા. ખાલી માં તો દાખલો જ કે.
હું તો દાખલો પૂછું વેલા ભાઈ.
દાખલો અર્થ છે.
દાડો નથી દાડાનો કહેતો હોય ને પણ ક્યાં ભાઈ દુકાન તમે ચાલુ કરી છે, પણ એક દાડો તારા જે હકના થતા તેમાં 50 રૂપિયા કણક ઓછા આલ્યા એવું વેળાએ માતા પૂછું ભાઈ.
અર્થ કે છે ખાલી.
હા, હશે, યાદ નહીં પૂરું કોઈ.
ભાઈ, આવું મારું બાકીની વાત કરતી નથી ભલા ભાઈ, વેલા ભાઈ.
તો તારે પૈસા તારા થતા હતા એમ જ તને ઓછા આલે એમ વાત છે.
હા, આલે, કેમ કે ઘણા એવા તો ઘણા આવે એટલે ગાડી વાળા, પણ કોઈ ઓછા હાલે રાત, કોઈક દાડો નહીં થાય, કોઈક દાડો થાય ખરું એમ.
હે પંચવાળો.
ખરું માં.
તો જા તારે દુકાને જો ધંધો ઓછો રહેવા જો તો વેલા મારો નામ માતા ના કેવરા, મારો પુરાવો છે ભાઈ.
ખરો પુરાવો માં.
અમર તું તને 50 રૂપિયા ગણાય છે, હાકા તું સી હોય તારે કોઈ 50 ઓછા ના લેવું અને 50 એણે ઓછા આલ્યા હોય તો જા તો 50 રૂપિયા ભાઈ ઓછા હાલ તો ભલા ભાઈ ભળી ગયું. તો જા તારી દુકાને જો કોદાળો ધંધો ઓછો રહેવા જો તો વેલા મારો નામ માતા.
માં વિશ્વાસ છે, ભરોસો છે માં તારો.
જા હવાયો હવાયો ને હવાયો વેળા એક ઓછું. એક દાડો તો ગતું નતો થતો, હાવ ઓછો હતો.
ખરો.
હે, એક દાડો તો વેલા ભાઈ એણે ભૂલ કરી હતી, ધંધો નતો થતો.
ઓવા માં હાસો.
પણ હું બોલી હતી કે ભરત તું દુકાન ના જમાઈ આલું તો મારો નામ માતા ના.
કીધું તો માં હાસો.
જમાઈ ગયું.
એંદડાની દુકાન જમાઈ છે ભરત, અને રંગ ના લાવો તો હું પેપરાલની માતા ના કેવરો વેલા ભાઈ.
વિશ્વા ભાઈ તારો.
આવો મારો સિકોતરનું ભગવાન કહે છે, રાજસ્થાનનો મહેમાનો એ મોદીઓ મજા, સોમળ મજા, મારો સિકોતરનો ભગવાન મજા કહે છે, તારા છોકરે તારા બાળ બચ્ચે કાયમ મજા ભાઈ. અને છોકરા ભણાવવામાં ધ્યાન રાખજે, તો કદાચ ટેકો ન રાખો તો મારું નામ માતા ના કહેવાય.
માં વિશ્વ તારો ભાઈ.
ભાઈ, જો ટેકો ન રાખું સોમળ મારો નામ માતા ના કેવરાય. ભણાવવામાં તમે ધ્યાન આપજો, તમે બે જણા તારા છોકરામાં જો કદાચ વેલા ટેકો ના રાખું તો મારું
માં ભરોસો છે માં તારો, ભરોસો ભાઈ.
આવું મારો માતાનો ભગવાન કહે છે, હું પેપરાલની માતા કહું છું ભાઈ. સોમળા ભાઈ, મો ધોળવા આવી શું ખબર પડે?
બાપો બાપો ખરી હોર.
રાજસ્થાન ડુંગરી ને ટેકરે આવી વેલા.
માં આઈ આઈ ખરો માં.
અલ્યા સોમળો ભલે મોશકો તરાઈ.
બાપો બાપો ભલે આઈ ભાઈ.
અલ્યા ચેનો પગ પીલાણો, ધંધો કરતા ચાલી ઓગળી પીલાણી. ભરત સોમળ બોલો ને મોશકો તરાઈ વેલા, હું કુશું આવું બોલું છું.
આંગળી પીલાની હતી મારો.
મારો વેળાનો ભગવાન ભલા કે છે.
ખરો માં ખરો.
મારે પીલાની.
તો
બે પીલાણી.
અલ્યા રાજસ્થાનનો મહેમાનો ન કોદાડો દુઃખમાં ને પીલાવા જો.
વિશ્વા વિશ્વા.
એ બંધવાળું.
ખમા.
તમારો કોદાડો દુઃખમાં પીલાવા જો તો મારો નામ માતા ના કેવરાય. ભલા ભાઈ.
ભરોસો ભાઈ તારો.
આવો મારો સિકોતરનો ભગવાન કહેશે, આવો મારો પુરાવો છે. જો આંગળી પીલાતા ભળે જીવું તો કોદાડો જો તમને દુઃખમાં પીલાવા જો સમળ મારો નામ દેરો ના કેવરાય. આવો મારો માતાનો વેલા ભડા પુરાવો છે ભાઈ.
ખરો પુરાવો છે માં.
એ પંચો મજા.
બાય બાય.
આ રાવણે સોમળાભાઈ કાયમ મજા. શું કે છે ભમરીભાઈ?
એ સપના કેવા આવે, કોઈ એક ભાગે ને એવા સપના આવે, મરે ને એવા.
ભલા એમ કો.
કેદે માડી?
મારો સિકોતરનો ભગવાન ના ભૂલવે.
ન ભૂલે માડી.
એ વેણ આવે વેલા વેણ કોશું. એ લ્યોને વેલા વી મળે. એ પંચવાળું ભલા ભાઈ.
ખરો માડી.
મારો સિકોતરનો ભગવાન વેણ કરતો હોય છે અને હું માતા કીધી છે મારા હોળ વીહનું વેણ મળતું કેટલા છે ભાઈ?
પૂરા વીહ રે. પૂરા વીહ રે માં.
એ વીહ ભણે એમ બોલી શું મારા વીહનો વેણ ભણે.
છે માડી વેણ.
ચાલ વીહ. એ સોમળ વિશ્વાસ રાખજો એમ કહું છું.
હા, વસવાટ પક્કો હે.
પેલા ભાઈ.
બાય બાય.
ભલા જેટલું બોલી.
વીહમાં.
વીહ છે પૂરા.
કે મારા વીહ હોળનો વેણ છે અને વીહ બની જતા હોય તેમ કરતો વિશ્વાસ રાખજો ને તમારા ઢોલિયા થોડા ઘણા છે. પેલા ભાઈ થોડા ઘાટા પાછા કરતો પણ સપનું આવે તો મારું નામ માતા ના કહેવાય.
ખરો ખરો ભાઈ.
સમળ આવું પેપરાલની માતા કહું છું આટોડા વેળાએ અને મારા વીહના વેણ તો બડાકો પડે ને વીહ ઉપડ્યા હોય તો તો વીહ વિશ્વાસ રાખજો. આવું વેળાએ કહી દઉં છું મારા આવું કે છે ભાઈ.
ખરા ખરા વિશ્વા.
ગરધણીઓ એ ગોગાન મનાઈ આલ્યો વિશ્વાસ રાખજે.
વિશ્વાસ.
એ વેલા આવું કહું છું, આવું બોલું છું.
ભલો બોલે ભાઈ, સત્ય બોલે માં.
સોમળ એમ કહું છું.
કે દે માં.
ભમરે એક દાડો કોણ એક ધંધો આયો, ત્યાં ધંધે આવું તું.
જીરો વાડવા.
વેલા ભલા ગાયને માતા વિશ્વ.
બાપો.
બોલ દે, બોલ દે મારે વજાગર માતા બોલ દે.
ભાળી જીશું માતા ઈશું.
બાપો બાપો ખરો.
આવી વર રાખું છું, આવું ભાળું છું.
ભલો ભલાય માં, સતે ભાળે છે માં.
ભલા ભાઈ મજા લેર્યું લેર્યું ગોસું.
રાખે માં. તારો પ્રતાપ છે મળી.
ભલા ભલા એમ ગોસું.
કેને માં કેને?
કો માર મોડાની કે કો.
ભલા ભાઈ, 3 મહિનાથી ભલા મનમાં વિચાર બેઠો છે.
હાસો મળી.
ગોગા માતા ચેરાવું છું બણે.
હાસો મળી, હાસો.